મિની વાવાઝોડું ફૂંકાયું, ભારે પવન ફૂંકાતા વૃક્ષો ધરાશાયી થયા. એરપોર્ટ સર્કલ પાસે મંડપ ધરાશાયી થયો. ભારે પવનના કારણે ધૂળની ડમરીઓ ઉડી. પ્રહલાદનગર, ગોતા, સાયન્સ સિટીમાં ભારે પવન ફૂંકાયો હતો. નરોડા, નારોલ, નિકોલ, ચાંદખેડામાં પણ તોફાની પવન ફૂંકાયો હતો. તો જાણે કે મિની વાવાઝોડું આવ્યું હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા અને તેવો અનુભવ થયો હતો. અને હાલમાં જે વાતાવરણ છે તે સ્થિર છે, પરંતુ જે રીતે વાતાવરણમાં પલટો આવ્યો હતો અને અચાનક જ પવન ફૂંકાયો હતો અને ત્યારબાદ વરસાદ પણ પડ્યો હતો. તો અમદાવાદમાં ઘણી જગ્યાએ વરસાદ પણ પડ્યો છે. તો પ્રહલાદનગર, ગોતા, સાયન્સ સિટીમાં ભારે પવન ફૂંકાયો છે અને આપ જે રીતે જોઈ રહ્યા છો દ્રશ્યોમાં મંડપ પણ ધરાશાયી થયો હતો અને જે પવન ફૂંકાયો જાણે કે મિની વાવાઝોડું ફૂંકાયું હોય તેવું અમદાવાદમાં જોવા મળ્યું હતું. તો અમદાવાદ અને ગાંધીનગર બંને જગ્યાએ આ પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા હતા. તો ઘણી જગ્યાએ વરસાદ પણ પડ્યો હતો પવન ફૂંકાયા બાદ અને ઘણી જગ્યાએ જાણે મિની વાવાઝોડું ફૂંકાયું હોય તેવો અહેસાસ થયો હતો. તો આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા ગૌરવ પટેલ પાસેથી. ગૌરવ, જે રીતે અમદાવાદમાં વાતાવરણમાં અચાનક પલટો આવ્યો, શું વધુ માહિતી?
મિથુન, વાત કરીએ તો જે પ્રકારે હવાનું હળવું દબાણ અરબી સાગરમાં બનેલું છે, જેના પગલે દક્ષિણ ગુજરાત અને સમગ્ર ગુજરાતમાં ક્યાંક કમોસમી વરસાદ અને પ્રી મોન્સૂન એક્ટિવિટીની આગાહી હવામાન વિભાગે કરી છે. તે આગાહી સાચી ઠરશે તે પ્રમાણે જ સમી સાંજથી શરૂઆતમાં ઉત્તર ગુજરાત એટલે કે સાબરકાંઠા, અરવલ્લી, ત્યારબાદ ગાંધીનગર અને પછી નરોડા અને અમદાવાદના વિવિધ વિસ્તારમાં ભારે પવન ફૂંકાયો હતો. ભારે પવન ફૂંકાવાના પગલે કેટલીક જગ્યાએ ઝાડ પડવાની ઘટના પણ ઘટી હતી. મહત્વની વાત છે કે આવતીકાલે જયારે દેશના પ્રધાનમંત્રી ગુજરાતની મુલાકાતે બે દિવસની આવવાના છે, ત્યારે તેમના સ્વાગત માટે રોડ શોનું આયોજન કરાયું હતું અને રોડ શો માટે સમગ્ર એરપોર્ટથી લઈને ઇન્દિરા બ્રિજ સુધીના રોડને શણગારવામાં આવ્યો હતો, પરંતુ જે શણગાર કરવામાં આવ્યો હતો તે આ ભારે પવનને કારણે ઉડી ગયો હતો. ઘણા બેનર પણ પડી ગયા હતા, તેનું સમારકામ પણ કરવામાં આવ્યું. એટલે કહી શકાય કે મિની વાવાઝોડા જેવી સ્થિતિ સર્જાઈ હતી. ભારે પવનને કારણે વૃક્ષો ધરાશાયી થયા હતા અને કેટલાક વિસ્તારમાં વરસાદ પણ પડ્યો હતો. જી.
જી જી આભાર ગૌરવ માહિતી આપવા બદલ.